vadodara શહેર congress દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે પ્રદર્શન કરી વેરા માફીની માંગ કરવામાં આવી હતી. vadodara શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીમાં પૂર આવવાને કારણે vadodara વ્યાપક પ્રમાણમાં નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. આ બાબતને લઈ નગરજનોના વેરા માફીની માંગ સાથે આજે vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે vadodara શહેર congress પ્રમુખ ઋત્વિક જોશીની આગેવાનીમાં પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જ્યાં સૂત્રોચ્ચાર કરી વેરા માફીની માંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત હાલમાં ચાલી રહેલ દબાણ હટાવ ઝુંબેશ અંતર્ગત લારી ગલ્લા હટાવવાનું બંધ કરવા પણ માંગ કરાઈ હતી. આ પ્રદર્શનમાં કોંગ્રેસના આગેવાનો, કોર્પોરેટરો સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ઉપસ્થિત આગેવાનો અને હોદ્દેદારો દ્વારા મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરાની પ્રજાનો વેરો માફ કરો, માફ કરો, માફ કરો. દબાણના નામે ગરીબોને લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો, બંધ કરો. હવે ભ્રષ્ટાચારીઓ શરમ કરો, શરમ કરો, શરમ કરો. વડોદરામાં ભ્રષ્ટ ભાજપના અણઘડ વહીવટના કારણે આ વડોદરાની પ્રજાએ ત્રણ ત્રણ વખત પૂર સહન કર્યું અને એ પૂરમાં આ વડોદરાની પ્રજાને જે આર્થિક નુકસાન થયું એની ભરપાઈ તો આ ભાજપના નેતાઓ નથી કરતા, સત્તા પક્ષ નથી કરતું, પરંતુ વડોદરાની પ્રજાને જે પ્રજા મહેનતના રૂપિયાથી વેરો ભરે છે એ વેરો પણ માફ નથી કરી રહ્યા. ત્યારે congress પાર્ટીએ આજે માંગણી કરી છે કે વડોદરાની પ્રજાના મહેનતના રૂપિયાથી જે વેરો ભરે છે એ વેરો માફ કરવામાં આવે અને જે ગરીબોના જે દબાણના નામે ગરીબોના લારી ગલ્લા લૂંટવાનું ચાલુ કર્યું છે, હટાવવાનું ચાલુ કર્યું છે, ગરીબોને લૂંટવાનું ચાલુ કર્યું છે, એ આ તગલખી નિર્ણયને પણ અમે વખોડીએ છીએ. આજે કોર્પોરેશન 30 વર્ષથી ભાજપ અહીંયા સત્તામાં છે, ભાજપના કોર્પોરેટરો છે, ભાજપના ધારાસભ્યો છે, ભાજપના સાંસદો છે. સ્ટ્રીટ વેન્ડર પોલિસી જે કોંગ્રેસે બનાવી એનું પાલન તો નથી કરી શકતા, પરંતુ ગરીબોને એમનો અધિકાર, એમનો રોજગાર છીનવી રહ્યા છે. આજે આ ગરીબ લારી ગલ્લાવાલા એમને કોઈનું શું બગાડ્યું છે? આજે વડોદરામાં જ્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડી હોય તો એના માટે જવાબદાર જે અસામાજિક તત્વો છે તો અસામાજિક તત્વોને પકડો, જે ખુલ્લેઆમ દારૂ જુગારના અડ્ડા ચલાવે છે એને પકડો, જે ખુલ્લેઆમ ગુના કરે છે એને પકડો, પરંતુ ગરીબોના લારી ગલ્લા પકડવાનું ચાલુ કર્યું. એટલે આ પણ બહુ તગલખી નિર્ણય છે. આવા તગલખી નિર્ણયો ચલાવવામાં નહીં આવે એ બાબતે congress પાર્ટીએ આવેદનપત્ર આપ્યું છે અને અમારી રજૂઆતને ધ્યાનમાં રાખીને આજે અમારા વિપક્ષના નેતા, અમારા કોર્પોરેટરો પણ કહેશે કે ભાઈ વડોદરાની પ્રજાનો વેરો માફ કરવાની દરખાસ્ત મૂકવામાં આવે. જો ભાજપના કોર્પોરેટરો આ વડોદરાની પ્રજાનો વેરો માફ નહીં કરે અને આજે દરખાસ્ત નહીં મૂકે તો ભાજપ પ્રજા વિરોધી છે એ સાબિત થશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.